પારડી નાના વાઘછીપા ગામે શ્રીમંત ખેડૂતના પ્રકરણમાં મહિલા આરોપીની ધરપકડ. પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે આવેલ ઉમેશભાઈ પટેલની આંબાવાડીમાં શ્રીમંત ખેડૂત તરીકે ઓળખ ધરાવતા જીતેન્દ્ર ઠાકોરભાઈ કણબી પટેલ, ઉંમર વર્ષ 54, રહેવાસી મોટા વાઘછીપા નાઓની આંબાના ઝાડ પાસે નીચે શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી. પ્રથમ ઘટના અંગે પારડી પોલીસે એડી નોંધી બાદમાં સુરત ખાતે લાશને ફોરેન્સિકમાં પીએમ કર્યા બાદ હત્યા થઈ હોવાનો રિપોર્ટ બહાર આવ્યો હતો. જે બાદ પારડી પોલીસે હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં પોલીસે ભેદ ઉકેલી મહિલા આરોપીની ધરપકડ કરી છે.
પારડી પોલીસ સ્ટેશન વિસ્તારનું વાઘછીપા ગામ છે. એ વાઘછીપા ગામના દેસાઈ ફળિયામાં આવેલ આંબાવાડીમાંથી તારીખ 11મી મેના રોજ સવારમાં એક શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવેલ હતી. લાશની ઓળખ જીતેન્દ્રભાઈ ઠાકોરભાઈ પટેલ, લેવા પટેલ, જેમની ઉંમર 54 વર્ષ છે, જે વાઘછીપા ગામના જ છે અને પટેલવાડીમાં રહે છે, પટેલ ફળિયામાં, એમની લાશ હતી. શંકાસ્પદ હાલતમાં લાશ મળેલ હતી, જેનું ધ્યાને રાખીને તાત્કાલિક પારડી પોલીસ સ્ટેશન દ્વારા સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું. ફોરેન્સિક પીએમમાં મરણ જનારનું સ્ટ્રેન્ગ્યુલેશન, એટલે ગળું દબાવીને હત્યા કરવાનું નિપજાવેલાનું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળેલ હતું. સાથે સાથે એ લાશને હેડ ઇન્જરી હોવાનું પણ એક માહિતી ફોરેન્સિક પીએમમાં મળેલ હતી, જેના આધારે તાત્કાલિક ધોરણે મર્ડરનો ગુનો પારડી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈને ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પારડી પોલીસના તમામ સ્ટાફ આ ગુનો છે એને ડિટેક્ટ કરવામાં લાગી ગયેલ હતા અને આ ગુનાને ડિટેક્ટ કરવામાં ગઈકાલે સફળતા મળી છે. ભારતીબેન પટેલ ધોળિયા પટેલને આ ગુનામાં, મર્ડરના ગુનાને અંજામ આપવામાં ધરપકડ કરવામાં આવી છે.
વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી, પારડી પોલીસની ટીમે સીસીટીવી, હ્યુમન સોર્સિસ, ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં પારડીના મોટા વાઘછીપા ગામે સ્કૂલ ફળિયા ખાતે રહેતી ભારતીબેન દીપકભાઈ પટેલે મૃતક જીતેન્દ્રભાઈ પટેલ પાસેથી રૂપિયા 50,000 ઉછીના વ્યાજે લીધા હતા. જે પૈસા માંગવા માટે મૃતક જીતેન્દ્ર પટેલ વારંવાર ફોન કરી મહિલાને હેરાન કરતો અને પૈસા ન આપી શકે તો બીભત્સ માંગણી કરી હતી અને કુટુંબમાં બદનામ કરવાની ધમકી આપતો હતો. ત્યારે ભારતીબેન પટેલે ગત 10 મે 2024ના રોજ જીતેન્દ્ર પટેલને ઉમેશભાઈની વાડીમાં મળવા માટે બોલાવતા તેઓ ત્યાં ગયા હતા, જ્યાં ભારતીબેનને જીતેન્દ્રભાઈને ધક્કો મારી નીચે પાડી દઈ તેના પર બેસી જઈ પગ અને હાથથી ગળું દબાવી મોતને ઘાટ ઉતાર્યા હતા અને મોબાઈલ ફોન તોડી નાખી સંતાડીને ભાગી છૂટી હતી હોવાની ભારતીબેને કબૂલાત કરી હતી. પોલીસે મહિલા આરોપી ભારતીબેન દીપકભાઈ પટેલ, ઉંમર વર્ષ 39ને ઝડપી પાડી હોવાનું એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું.
આ જીતેન્દ્રભાઈ ઠાકોરભાઈ લેવા પટેલ છે. એમને 10 વર્ષ પહેલાં કેન્સર થયેલું હતું અને 10 વર્ષ પહેલાં એમને કેન્સરનું ઓપરેશન અને કીમો રેડિયોથેરાપી પણ થયેલી હતી. સાથે સાથે એમના પત્ની પણ લાંબા સમયથી પેરાલિસિસથી પીડાય છે. જીતેન્દ્રભાઈ પૈસે ટકે સુખી છે. 25 એકરથી વધુ એમની પાસે જમીન અને પૈસાની લેતી દેતીનો એમણે ધંધો પણ કરે છે, વ્યાજવા પૈસાનો ધંધો કરે છે અને ઘણી બધી વખત એમને પૈસાની લેતી દેતી બાબતે, વ્યાજવા પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલીના વિગતો પણ ગામમાંથી એમને મળેલી છે. એ બાબતમાં ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ તપાસમાં લાગેલી હતી, જેમાં ભારતીબેન ઉપર અમને શંકા થયેલી હતી અને ભારતીબેનની બોલાવીને એની પૂછપરછ કરતાં સમગ્ર હત્યાના ગુનામાં ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે.
LCB PI Utsav Barot, Pardi PI GR Gadhvi, SOG, parole furlough સ્ક્વોડની ટીમે આરોપી સુધી પહોંચી ગણતરીના સમયમાં ઓપરેશન પાર પાડ્યું હતું.
ભારતીબેને કટકે કટકે જે મરણ જનાર જીતેન્દ્રભાઈ છે એમની પાસેથી 50-એક હજાર રૂપિયા વ્યાજવા લીધા હતા અને 50,000 રૂપિયાના વ્યાજ અને વ્યાજની મુદ્દલ માટે વારંવાર જીતેન્દ્રભાઈ ભારતીબેન સાથે માથાકૂટ કરતા હતા અને જીતેન્દ્રભાઈએ ભારતીબેન પાસે પૈસા નહીં આપી શકે તો એમની પાસે બીભત્સ માંગણી, સેક્સ્યુઅલ ફેવર્સની માંગણી કરેલી હતી અને ભારતીબેન વારંવાર જીતેન્દ્રભાઈના બ્લેકમેલિંગ કરવાના કારણે પણ કંટાળેલા હતા. જીતેન્દ્રભાઈ એમને જો સેક્સ્યુઅલ ફેવર ના આપે ભારતીબેન તો એમના ઘરમાં પૈસા વ્યાજવા આપ્યા છે એવી માહિતી આપવાની અને એવી રીતે એમને ધમકી, બ્લેકમેલિંગ ધમકી આપતા હતા. અને તારીખ 10મીના રોજ એમણે જીતેન્દ્રભાઈએ ભારતીબેનને આ જે આંબાવાડી છે ત્યાં રૂબરૂ બોલાવ્યા હતા અને ભારતીબેન ત્યાં પહોંચીને તરત જ ભારતીબેન સાથે એમણે પૈસા માટે સેક્સ્યુઅલ ફેવર્સની માંગણી કરી હતી. ભારતીબેન એને ધક્કો મારીને પાડી દીધા હતા અને એમના શરીર પર બેસી જઈને ગળાથી ગળાના ભાગે હાથ અને પગથી દબાવીને એમનું સ્ટ્રેંગ્યુલેશન કરીને મૃત્યુ નિપજાવી દીધેલું હતું. હાલ જીતેન્દ્રભાઈના છેલ્લા એક વર્ષના ફોન રેકોર્ડ્સ, જીતેન્દ્રભાઈ દ્વારા ગામમાં બીજા કેટલા લોકોને પૈસા આપવામાં આવેલા હતા, આ પ્રકારની કોઈપણ પ્રકારની બીજી કોઈ વ્યક્તિ સાથે એમણે કંઈ આવું કંઈક પ્રવૃત્તિ થયેલી છે કે કેમ, અને આ જે આરોપી છે એ માત્ર એક જ આરોપી છે કે એની સાથે બનાવના દિવસે અન્ય કોઈ બીજા આરોપીની સંડોવણી આની અંદર છે કે કેમ, આ સમગ્ર સમગ્ર પ્રકરણ બાબતે હાલ તપાસ ચાલી રહી છે. આરોપી આપણા કબજામાં છે, પોલીસના કબજામાં. એની વિગતવારની ધોરણસરની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હવે કરવામાં આવશે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.